કેન્દ્રીય મંત્રી સમક્ષ મહિલાઓ રડી પડી, યોજના નહીં પણ જેલમાંથી સ્વજનોને મુક્ત કરાવો. પાક જેલમાં કેદ માછીમારો માટે પરિવારોની આજીજી. પાંચ વર્ષથી કાળી કોટડીમાં સબડતા મોભીની કરુણ ગાથા નવી યોજનાઓના જશ્ન વચ્ચે ગમગીન બન્યું વાતાવરણ. ઘરના મોભી વગર માછીમાર પરિવારો આર્થિક રીતે તૂટ્યા, બીમાર સ્વજનોની ચિંતામાં પરિવારોએ આંસુ સાર્યા. જો આની જગ્યા પર ફરવા કોઈ મંત્રીના છોકરાઓ કે બિઝનેસમેનના છોકરાઓ ફરવા માટે ગયા હોય અને ભૂલથી પાકિસ્તાનમાં જતા રહ્યા હોત તો કેટલી મીટિંગો અને કેટલી યોજનાઓ કરવામાં તાત્કાલિક રૂપે ઊભી કરી દેવામાં આવી હોત તો આ ગરીબ ઘરના દીકરાઓ આજે પાંચ પાંચ વર્ષથી ગળતી વંચિત છે તેની ચિંતા કમ નથી કરવામાં આવી રહી. એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે આજે મહિલાઓએ એક પ્રોગ્રામમાં રડી દેતા રજૂઆત કરવામાં આવી તે પોતે દિલ્હી સુધી પણ જઈને આવ્યું હોય એવી રડતા રડતા વાત કરતી હતી. આ પરિવાર જે ડુસકે રડુસકે નુસકે રડી રહ્યું છે તો હવે લાગતા વારગતા અધિકારીઓ તેમની રજૂઆત સાંભળશે ને મીડિયાના માધ્યમથી જે રજૂઆત કરી છે તે રજૂઆત તેમના કાન સુધી પહોંચશે.
મારો છોકરો પાંચ વર્ષથી પાકિસ્તાની જેલમાં પકડાયેલો છે. અટાણા સુધી એનો કોઈ નામની, નિશાનની, ફોટોની, ચિઠ્ઠીની એને અમે જોવા બી મળતા નથી કે એ લોકો અમને જોવા મળતા નથી. મારો વર ગુજરી ગયો તો મારા દીકરાને ખબર નથી. અમે કેમ દીકરા વગરની જિંદગી કાઢીએ? અમે હું મજૂરી કરીને ખાઈએ? અમે એ લોકોને રજૂઆત કરી, અમે ક્યાંય ક્યાં મિટિંગ કરી, અમે દિલ્હી સુધી મિટિંગ મિટિંગ કરી આવ્યા, પણ અમારો કોઈ રાવ સાંભળતું નથી. ભારત સરકારને એટલું જ કે અમે કઈ દેવની તો કંઈ નહીં, અમે ગમે એમ કરીને ગુજરાત હાલવી લે, પણ અમારા મસીમાર ભાઈઓને અમારા વર્તન પુગાડે.
મારો દીકરો છ વર્ષ પકડાયેલ છે. નાના નાના મારી વહુના દીકરા છે. હું રાંદેલી બાઈ છે. મારો વર મરી ગયો, પછી મારો દીકરો હવે મોઢું દેખ્યું નહીં. રજૂઆત તો અમે એમ કરીએ કે અમારા બધી માસી લોટ છે એને બધીને છૂટા કરે. એ દિલ્હી ગયા હતા તે અમે દિલ્હી કાકી દીકરી બે દિલ્હી આઠ દસ દી રહીને આવ્યા ને અમારી દવા ચાલુ છે. નહીં, અમારે કોઈ કોઈ અમારું કંઈ સાંભળતા નહીં.
પાકિસ્તાનથી જ્યારે કોઈ બીમાર પડી, ખલાસી ઓફ થઈ જાય ત્યારે એની ડેડ બોડી મોકલે અને એ ડેડ બોડી માટે અમારે મહિનો પ્રયત્ન કરવા પડે ત્યારે મહા મુસીબત પાકિસ્તાનવાળા આપે છે. પાકિસ્તાન તરફથી માછીમારોને દુશ્મન તરીકે જ ગણવામાં આવે છે, એટલે એને છોડવા નથી રાખતા. જેમ ભારત સરકાર કે ભારત દેશ ઉપર એ લોકોને વેર છે, એવી રીતે માછીમારો ઉપર આ લોકો વેર વાળે છે એવું સ્પષ્ટ દેખાય છે.